ગાંધી જયંતિ નિમિત્તે ધાંગધ્રા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સહિત સફાઈ કામદારોને સાડી થતા ટી શર્ટ વિતરણ કરવામાં આવ્યા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પ્રથમ વખત વડાપ્રધાન બન્યા પછી લાલ કિલ્લા ઉપર રાષ્ટ્રધ્વજ ફરકાવી સમગ્ર ભારતવાસીઓને સંદેશો આપ્યો હતો કે સ્વચ્છ ભારત હરિયાળુ ભારત બને તેના ભાગરૂપે પણ સમગ્ર ભારત સહિત ગુજરાતમાં પણ સ્વચ્છતાને લઈ વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મદિવસ નિમિત્તે આજરોજ સમગ્ર ભારત દેશ સહિત ગુજરાતમાં પણ ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા નગરપાલિકા દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા હતા ખાસ કરીને ધાંગધ્રા શહેરના હૃદય સમા મયુરબાગની સફાઈ કરવામાં આવી હતી આ ઉપરાંત સફાઈ કામદારોને સાડી અને ટી શર્ટ વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ધાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપ સિંહ ઝાલા દ્વારા સમગ્ર ધાંગધ્રા વાસીઓને સ્વચ્છતા હરિયાળું ધાંગધ્રા બનાવવા અપીલ કરાઈ મહાત્મા ગાંધી જન્મ જયંતિ નિમિત્તે આજ રોજ નગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા જેમાં મયુરબાગ ચોપાટીએ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું ત્યારબાદ ધ્રાંગધ્રા નગરપાલિકા ખાતે અમારા સ્ટાફ અને કામદારોને ટી શર્ટ અને સ્ત્રીઓને સાડીઓ વિતરણ કરવામાં આવી ખાસ તો એ કહેવા માગું છું કે નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે આપણા દેશના વડાપ્રધાન પહેલીવાર બન્યા ત્યારે એમને લાલ કિલ્લા ઉપરથી ખાસ ભારતવાસીઓ માટે એક ભારપૂર્વક સંદેશ આપ્યો હતો કે હવે આપણી લડાઈ સ્વચ્છતા બાબતે છે એટલે સ્વચ્છતા બાબતે જાગૃત થવાની જરૂર છે અને હું પણ ધ્રાંગધ્રા નગરપાલિકા વતી ધ્રાંગધ્રાવાસીઓને અપીલ કરું છું કે આપ પણ આપણા ગામને સ્વચ્છ અને રળિયામણું બનાવીએ તો ચાલો ધ્રાંગધ્રાવાસીઓ આજે સાથે મળીને સ્વચ્છા સ્વચ્છાંજલિ રૂપે મહાત્મા ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કરી આપી